योग दिवस मनाने जा रहा है। इस कार्यक्रम में सभी।
કર્યું અને એમાં સૌથી પહેલો કાર્યક્રમ જે કર્યો કે યોગ. નમસ્તે, હું વૈદ્ય Hitesh Vyas, Dean Academics, Institute of Teaching and Research in Ayurveda, Jamnagar. અમારી સંસ્થા દ્વારા આ વર્ષે જે 10મો યોગ દિવસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ, એના વિશે થોડી વાતો આપની સાથે શેર કરું છું. આ વર્ષે 10મો યોગ દિવસ હતો એટલે અમે 10 અઠવાડિયા 10 કાર્યક્રમો આ રીતનું એક આયોજન કરેલું અને જે આગળના 10 અઠવાડિયા એટલે કે 100 દિવસથી અમે આ બાબતે જુદી જુદી પ્રવૃત્તિઓ કરતા આવ્યા છીએ. એ 100 દિવસના કાર્યક્રમની અમારી થીમ હતી યોગ ફોર વુમન એમ્પાવરમેન્ટ, એટલે કે સ્ત્રી સશક્તિકરણ માટે યોગ. આ માટે અમે જામનગરના સ્ત્રીરોગ નિષ્ણાતોનો એક યોગનો કાર્યક્રમ કર્યો કે જેમાં એ લોકોને નિમંત્ર્યા, સ્ત્રીરોગોમાં યોગ કઈ રીતે ઉપયોગી થઈ શકે એ વિષયક એમને માહિતી આપી, યોગ પ્રત્યે અવેરનેસ, એક યોગના ડેમોન્સ્ટ્રેશન પણ કરાવ્યા, યોગની ટ્રેનિંગ પણ આપી. એ પછી સ્ત્રીઓના જુદા જુદા પ્રકારના રોગો, જેમ કે માસિક સંબંધી રોગો હોય, સગર્ભાવસ્થાની પરિસ્થિતિ હોય, રજોનિવૃત્તિ કે મોનોપોઝના રોગો હોય, એ વિષયક યોગની જુદી જુદી શિબિરો અમે અહીં આયોજિત કરી. સ્ત્રીઓ માટે, બહેનો માટે સૂર્ય નમસ્કારની સ્પર્ધાનું આયોજન કર્યું. બહેનો માટે ગ્રીષ્મ ઋતુને અનુલક્ષીને ગ્રીષ્મ ઋતુ પેય, એટલે કે ગ્રીષ્મ ઋતુમાં સ્વાસ્થ્ય પ્રદાન પીણા બનાવવા માટેની એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. એ સિવાય 21મી તારીખે જે આપણે યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છે એની ટ્રેનિંગ માટેના અમે સેશન્સ અહીંયા ગોઠવ્યા. તો આ રીતે અમે જુદા જુદા કાર્યક્રમો યોગને સંબંધિત અહીંયા કર્યા છે. આ વખતના યોગ દિવસની થીમ છે સ્વયં અને સમાજ માટે યોગ, એટલે કે યોગ પોતાની માટે અને આખા સમાજ માટે. યોગ માત્ર વૈયક્તિક સ્વાસ્થ્યની વાત નથી, એ એક સામાજિક સ્વાસ્થ્યની પણ વાત છે. તો આ વિષયની જાગૃતિ લાવવા માટે અમે જામનગરમાં જુદી જુદી જગ્યાએ પેમ્પલેટ વિતરણ કર્યું. લગભગ 4થી 5 હજાર જેટલા પેમ્પલેટ યોગ અંગે જાગૃતતા લાવવા માટે અમે વહેંચ્યા. અને હવે પછી 10મો કાર્યક્રમ જે છે એ આપણે 21મી તારીખે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે કરીશું, જ્યારે અમે ધન્વંતરી મેદાનમાં સવારે 7થી 8 જે સામૂહિક યોગ પ્રેક્ટિસ, જે કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત યોગ પ્રોટોકોલ છે, તેનો અભ્યાસ સામૂહિક રીતે કરીશું. અને આ અભ્યાસમાં સામેલ થવા માટે હું જામનગરની જાહેર જનતાને પણ આમંત્રણ આપું છું કે તેઓ પણ અમારી સાથે 21મી જૂને સવારે 7થી 8 ધન્વંતરી મેદાનમાં સામૂહિક યોગ પ્રેક્ટિસીસ માટે જોડાઈ શકે.